નમસ્કાર, Patvi Gujarati News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ડભોઇ સરિતા ફાટક પાસે પ્રથમ એક સાઇડના બનેલા રેલવે ઓવરબ્રિજની આજુબાજુ અને બ્રિજ ઉપર બમ્ફર બનાવવામાં આવ્યા છે, તેમજ પલાસવાડા રેલવે ફાટકની આજુબાજુ રોડ ઉપરના બમ્ફર ઉપર સફેદ પટ્ટા નહીં મારવાના કારણે ટુ વ્હીલર વાહન ચાલકો અકસ્માતના ભોગ બને છે અને પડી જવાના અનેક બનાવો સામે આવ્યા છે. બેદરકારીના કારણે વાહન ચાલકો ભોગ બને છે, ત્યારે રેલવે વિભાગ અને આરએમડી વિભાગ દ્વારા સફેદ પટ્ટા મારે તેવી વાહન ચાલકોની માંગ ઉઠવા પામી છે. ડભોઇ સરિતા રેલવે ફાટક ખાતે પ્રથમ બનેલા ઓવરબ્રિજ માર્ગ પર ઠેરઠેર બમ્ફર બનાવવામાં આવ્યા છે, પરંતુ તેની ઉપર કલરના સફેદ પત્તા નહીં મારવાને કારણે ટુ વ્હીલર વાહનોના અકસ્માત થતા હોય છે અને પડી જવાના બનાવો પણ બનતા હોય છે. તેમજ તેની સાથે સાથે પલાસવાડા રેલવે ફાટકના આજુબાજુ પણ સફેદ પટ્ટા મારવામાં આવ્યા નથી. બમ્પર ઉપર ટુ વ્હીલર વાહન ચાલકો પણ અકસ્માતના ભોગ બની રહ્યા છે, તેમજ રોડ પરથી પસાર થતા વાહન ચાલકો પણ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે, ત્યારે નાના મોટા વાહનોના અકસ્માત પણ બનતા હોવાનું જાણવા મળે છે. આ માર્ગ પરથી ચોવીસ કલાક વાહનોની અવરજવર રહેતી હોય છે, ત્યારે રેલવે વિભાગ અને આરએમડી વિભાગ વહેલી તકે કલરના સફેદ પટ્ટા મારવામાં આવે તેવી વાહન ચાલકોની માંગ ઉઠવા પામી છે. ડભોઈ રિપોર્ટર બિલાલ ભુરાવાલા.